શું તમે પણ વધુ પડતી બ્યુટી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરો છો? તો આજે જ ચેતજો, કારણ કે વધુ પ્રમાણમાં બ્યુટી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરવાથી તમારા સ્વાસ્થ્યને ખૂબ જ હાનિકારક નુકસાન થઈ શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. મોટાભાગના કોસ્મેટિક ઉત્પાદનોમાં કેટલાક કેમિકલ હોય છે જે આપણા સ્વાસ્થ્ય માટે બિલકુલ સારા નથી. જો આપણે લાંબા સમય સુધી આવા કોસ્મેટિક ઉત્પાદનોનો ઉપયોગ કરવાનું ચાલુ રાખીએ તો તે આપણી હોર્મોનલ સિસ્ટમમાં વિક્ષેપ પેદા કરી શકે છે. આ સિવાય આ કોસ્મેટિક પ્રોડક્ટ્સનો લાંબા સમય સુધી ઉપયોગ કરવાથી કેન્સર જેવી ગંભીર બીમારીઓનું જોખમ પણ વધી જાય છે. ખાસ કરીને ત્વચાના કેન્સરનું જોખમ ખૂબ વધી જાય છે. તેથી આપણે સૌંદર્ય પ્રસાધનોનો ઉપયોગ કાળજીપૂર્વક અને મર્યાદિત માત્રામાં જ કરવો જોઈએ. જો આપણે કુદરતી પદ્ધતિઓ દ્વારા આપણી સુંદરતા વધારવા માટે વધુ પ્રયાસ કરીએ તો તે આપણા માટે સારું રહેશે. નિષ્ણાંતોના મતે કોમ્પેક્ટ પાવડર અને ટેલ્કમ પાવડર જેવા કોસ્મેટિક ઉત્પાદનો ત્વચા માટે ખૂબ જ નુકસાનકારક છે. આ પાવડર ખૂબ જ બારીક પીસેલા હોવાથી ત્વચાના છિદ્રોમાં ઘૂસીને તેને બંધ કરી દે છે, જેના કારણે ત્વચામાં ઓક્સિજનની ઉણપ થાય છે અને ત્વચાના સ્વસ્થ કોષો નષ્ટ થવા લાગે છે. આ જ કારણ છે કે જે લોકો આ પાવડરનો લાંબા સમય સુધી ઉપયોગ કરે છે તેમની ત્વચા વૃદ્ધ દેખાવા લાગે છે અને તેમની ત્વચા પર કરચલીઓ પણ પડવા લાગે છે. વધુમાં કેટલાક ટેલ્કમ પાવડરમાં એસ્બેસ્ટોસ અને સ્પુટમ જેવા કેમિકલ હોય છે. આ ફેફસાના કેન્સર જેવા જીવલેણ રોગોનું કારણ બની શકે છે. નેલ પોલિશ અને નેલ પોલિશ રિમૂવર જેવા બ્યુટી પ્રોડક્ટ્સમાં ઘણા હાનિકારક કેમિકલ હોય છે જે આપણા સ્વાસ્થ્ય માટે ખતરનાક સાબિત થાય છે. તેમાં ટોલ્યુએન, ફોર્માલ્ડીહાઇડ, એસિટોન જેવા રસાયણ મળી આવે છે જે ખૂબ જ ટોક્સિક હોય છે. કેટલાક અભ્યાસો અનુસાર આ રસાયણો આપણી ત્વચા દ્વારા શોષાય છે અને તે આપણા હોર્મોન્સ, શુગર લેવલ, થાઇરોઇડ ગ્રંથિને અસર કરી શકે છે. એટલું જ નહીં, તે આપણી આંખો, કિડની અને નર્વસ સિસ્ટમને પણ નુકસાન પહોંચાડી શકે છે. ઘણીવાર હેર રિમૂવલ ક્રીમ વિશે એવો દાવો કરવામાં આવે છે કે તે શરીરના વાળને કોઈપણ જાતના દુખાવા વગર દૂર કરી શકે છે, પરંતુ વાસ્તવમાં એવું નથી. આ ક્રીમમાં હાજર થિયોગ્લાયકોલિક એસિડ વાળને બાળીને દૂર કરે છે, જેના કારણે ત્વચા પર ડાઘ પડી શકે છે. આ ઉપરાંત આ એસિડ પ્રોટીનને પણ નષ્ટ કરે છે. આવી સ્થિતિમાં જો આપણે આ ક્રીમનો વધુ પડતો ઉપયોગ કરીએ છીએ અને લાંબા સમય સુધી ઉપયોગ કરીએ છીએ તો તેની આપણી ત્વચા પર ગંભીર આડઅસર થાય છે. ચામડીના રોગો, બળતરા અને ચેપનું જોખમ પણ નોંધપાત્ર રીતે વધે છે. તેથી આ ક્રીમથી દૂર રહેવું વધુ સારું છે.
હાર્વર્ડ યુનિવર્સિટીના જણાવ્યા અનુસાર, જે લોકો પોતાના વાળમાં કાયમી હેર ડાય લગાવે છે તેમને વિવિધ પ્રકારના કેન્સર થવાનું જોખમ અન્ય લોકો કરતાં વધારે હોય છે. ખાસ કરીને બ્લેડર કેન્સર, સ્તન કેન્સર, બ્લડ કેન્સર વગેરેનું જોખમ ઘણું વધુ હોય છે. જે લોકો કાયમી હેર ડાય કરાવે છે તેઓ જ નહીં પણ હેર ડાયનું કામ કરનાર લોકો પણ જોખમમાં મુકાઈ શકે છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.